visavadar માં Mahashivratri પર્વ નિમિત્તે દેવોના Dev_Bhagwan_Bholanathની શોભાયાત્રા સંપન્ન થઈ.
સૌને જય ભોળાનાથ. હું visavadar કાશી વિશ્વનાથ મંદિરના સેવક રમણીક દુધાત્રા. visavadar પોપટડી નદીના કાંઠેથી નીકળતી visavadar ના મધ્યમાં આવેલ કાશી વિશ્વનાથ મંદિર અતિ પૌરાણિક મંદિર છે. આ મંદિરમાં વર્ષ દરમિયાન શિવરાત્રિ ઉત્સવ, નવરાત્રિ ઉત્સવ, શ્રાવણ મહિના દરમિયાન ધાર્મિક, સામાજિક, સેવાકીય કાર્યક્રમો ઉજવાઈ રહ્યા છે. જેના ભાગરૂપે આજે Mahashivratri નિમિત્તે આ મંદિરના પૂજારી પૂજ્ય હીરાપરી બાપુના માર્ગદર્શન તળે સેવકગણના સાથ અને સહકારથી ભગવાન ભોળાનાથની આજે નગરયાત્રા કાઢવામાં આવેલ હતી. આ નગરયાત્રામાં visavadar શહેરના વિવિધ માર્ગો ઉપર visavadar શહેરની સામાજિક અને સેવાકીય સંસ્થાઓ દ્વારા ચા, શરબત પાય અને સેવકોનું સ્વાગત કરવામાં આવેલું હતું. આ Mahashivratri ઉત્સવને ઉજવવા માટે આ કાશી વિશ્વનાથ મંદિરના સેવકો ભાઈ શ્રી મનસુખભાઈ સૈયાગર, ભરતભાઈ હિરપરા, કિશોરભાઈ ડોબરિયા, રમેશભાઈ ડોબરિયા, ભરતભાઈ રીબડિયા, રસિકભાઈ પરમાર, શૈલેષભાઈ ઝાલાવાડિયા, કિશોરભાઈ પાંભર સહિત મોટી સંખ્યામાં સેવક ગણોએ જહેમત ઉઠાવેલી હતી. અને આ નગરયાત્રાની અંદર કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરથી નગરયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ભોળાનાથના દર્શન કરી ધન્યતા અનુભવેલ હતી અને નગરયાત્રામાં ભાગ લીધેલ હતો. સૌને જય ભોળાનાથ.